શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે યાર બહુ દિવસે મળી રહ્યા છીએ. હાલ આપણે છીએ એસડી મોટરલેન્ડની અંદર અને ઘણા બધા દિવસોએ આપણે મળી રહ્યા છીએ. ભાઈ તબિયત થોડી ખરાબ હતી એટલા માટે વિડીયો બનાવી શકતા નહોતા, પણ હવે પાછા રેગ્યુલર મોડની અંદર આવી ગયા છીએ ભાઈ. આપણે આપણે ભાઈ હવે રેગ્યુલર વિડીયો આવશે આપણા. હવે આજે તમારા માટે એક લાજવાબ ગાડી લઈને પાછા ઉપસ્થિત થઈ ગયા છીએ ભાઈ તમારી સામે. તો ગાડી જોવાની શરૂઆત કરીએ છીએ. એમ આપણે ભૂલ્યા નહીં ભાઈ આપણી જૂની રીતો, દર વખતની જેમ આપણે તમારા માટે કંઈકનું કંઈક નવું લઈને આવતા હોઈએ છીએ. તો આજે બી તમારા માટે બે લાઈનોથી શરૂઆત કરશું આપણે ભાઈ. તો બે લાઈન થઈ જાય એકવાર. તો હમારે ખુશ રહેને કા જો કિસ્સા હૈ, હમારે खुश रहने का जो किस्सा है मेरे भाई, उसमें बड़ा चाय का ही हिस्सा है। મળીએ ત્યારે ભાઈ ગાડી જોડે જઈને બે હજાર સોળની ભાઈ I twenty લાજવાબ કન્ડિશનની અંદર લઈને આપણે હાજર થઈ ગયા છીએ. તો પહોંચી જઈએ સીધા ગાડી જોડે અને જોઈ લઈએ ભાઈ એકવાર ગાડી.
એ ભાઈબંધ ટ્રાયલ મારવા માટે ડીઝલ ગાડી છે ભાઈ. ગાડીની પિકઅપ બિકઅપ તો છે ને ભાઈ ગાંઠા નહીં ટ્વેન્ટી, ખરેખર એટલી જોરદાર આવે છે. હાય હાય હાય, કઈ ઘટા નહીં ભાઈ. પિકઅપ તો ભાઈ ટ્વેન્ટીની એટલે ભાઈ કઈ જોવા જેવું હોય જ નહીં. હાય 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 હાય, આરામથી ભાઈ એસી સો વાળી જાય ભાઈ હો, ટેન્શન લેવાની. ગાડી રાપચીક ભાગે છે, લઈ લેજો ભાઈ ગાડી. અવાજ બવાજ કશો જ છે નહીં ગાડીની અંદર. ગણતરી બેસતી હોય તો લઈ લેવાની ભાઈ. ભાઈ
પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. લાજવાબ કન્ડિશનની અંદર I twenty દેખાય છે ભાઈ. દર વખતની જેમ આપણે શરૂઆત કરી દઈશું નંબર પ્લેટથી. તો નંબર પ્લેટની ચર્ચા કરી લઈએ ભાઈ. છ છ બાર ને પાંચ સત્તર ને બે ઓગણીસ, એટલે ભાઈ ટોટલની અંદર તો કશું જ ઘટે નહીં. હા ભાઈ ગાડી બી એવી છે કશું ઘટવાનું છે નહીં. ચાર બાજુ પ્રદક્ષિણા કરી લો ભાઈ, થ્રી સિક્સટી ડિગ્રીની અંદર જોઈ લઈએ ગાડી એકવાર અને પછી આગળની ચર્ચા કરશું ભાઈ. ટાયરોની કન્ડિશન લાજવાબ દેખાઈ રહી છે. સીઆરડીઆઈ મતલબ ડીઝલની અંદર ગાડી છે. ગાડી ખરેખર બહુ ટોપ એન્ડ ક્લાસની ગાડી છે ભાઈ. ટાયરોની કન્ડિશન બહુ સારી દેખાઈ રહી છે ભાઈ, ચિંતા કરવાની જરૂર લાગતી નહીં. ચાર બાજુ ફરી લઈએ, પ્રેમથી ગાડી જોઈ લઈએ ભાઈ. ગાડીની કન્ડિશન આપણને બહારથી અનુકૂળ આવે ભાઈ. લાઇટોની કન્ડિશન સારી છે હો ગાડીની અંદર, બંને બંને લાઇટો સારી કન્ડિશનની અંદર દેખાઈ રહી છે ભાઈ. ટોપની કન્ડિશન બી એકદમ ઓકે છે. હવે ગાડીની કન્ડિશન બહારથી આપણને અનુકૂળ આવતી હોય તો ભાઈ અંદર જવાની ગણતરી બેસે આપણી, અને મને ખબર છે તમારી ગણતરી અંદર જવાની બેસે જ છે. તો ભાઈ ગાડીની ચાવીના દર્શન કરી લઈએ ભાઈ. ચાવીની કન્ડિશન કંઈક આ રીતે આપણને જોવા માટે મળશે. હવે લગાવીશું અંદર. ઓકે, દરવાજા ખુલી જશે ભાઈ, ચાવી કાઢ લઈશું. સૌથી શરૂઆત કરશું ટ્રીમોથી. ભાઈ ટ્રીમોની કન્ડિશન એકદમ ઓકે છે, કોઈ બી જગ્યાએ લીટા લૂટી દેખાતા નથી. ગાડીની અંદર ચાર પાવર વિન્ડોના બટન મળી જશે, મિરર માટે એડજસ્ટેબલ મળી જશે તમને.
વાત કરશું ભાઈ સીટ કવરોની, તો સીટ કવરો થોડા થોડા ટોનિંગ થયેલા છે, ફાટેલા છે નહીં પણ ટોનિંગ થોડા થઈ ગયા છે ભાઈ. સીટ કવરની કન્ડિશન તમારે બદલાવ હોય તો બદલાઈ શકાય, ના બદલાવ હોય તો ચાલે એવા છે. બાકી ખોટો ખર્ચો ના કરવો હોય તો ચાલી જાય ભાઈ. બાકી ચર્ચા કરી લઈએ ભાઈ ડેશબોર્ડની, તો ડેશબોર્ડ એકદમ ઓકે કન્ડિશનની અંદર છે, કશું ઘટતું નહીં ભાઈ. સ્ટેરિંગની ઉપર તમને આની અંદર છે ને કંટ્રોલ મળી જશે ભાઈ, કંપની ફિટેડ ટેપ મળી જશે, ગાડીમાં એસી મળી જશે, મેન્યુઅલ મોડની અંદર છે ભાઈ. છ ગેર મળશે ને એક રિવર્સ, એટલે ટોટલ સાત ગેર મળશે. બાકી તમને અહીંયા ઓક્સ કેબલ એન્ડ ચાર્જિંગ માટે અલગથી એક પોર્ટ આપવામાં આવ્યો છે. એ ખરેખર ભાઈ સુવિધા બહુ સારી આપેલી છે ગાડીની અંદર. ગાડીનું ભાઈ જોવા જઈએ ને તો ખરેખર આ ટોપ બોપની કન્ડિશન બી બહુ જ મસ્ત છે. તમારે ગણતરી બેસતી હોય ને તો ગાડીની ખરીદી કરજો. ગાડી ખરેખર આવી કન્ડિશનમાં તમને મળશે નહીં બીજી કોઈ જગ્યાએ. આવી કન્ડિશનની ગાડી મળી જાય ને તો ભાઈ જતી કરાય નહીં આપણાથી. પાછળની એકવાર ચર્ચા કરી લઈએ આપણે. પાછળની સીટોમાં કોઈ બી જાતનું ટોનિંગ છે નહીં ભાઈ. પાછળની સીટોની પાછળ સોફા આપેલા છે, સોફા કમ્પ્લીટ કન્ડિશનની અંદર સોફા છે ભાઈ. ખરેખર સીટો બીટોની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ હો. પાછળ તમને કમ્પ્લીટલી ભાઈ અહીંયા એસી બી વાપરવા માટે મળી જ જશે. પાછળ બેઠા હોય ને વાયરો ના આવે ઠંડો તો ચાલે નહીં, એટલા માટે ભાઈ પાછળ તમને એસી આપવામાં આવેલું છે. હવે ચર્ચા કરી લઈએ આપણે ડેકીની. એકવાર બટન દબાઈએ ડેકી ખુલી જાય. પાછળથી ગાડી ઓરિજિનલ છે. ડેકીમાં સ્પેસ તો ભાઈ એટલો બધો આપેલો છે ને કે તમારા ભાઈ ગમે તે જગ્યાએ સામાન લઈને જવું હોય ને તો તમે આરામથી જઈ શકો ભાઈ. સ્પેર ટાયરની કન્ડિશન સારી છે હો, ચિંતા કરવાની ભાઈ. રજે રજની માહિતી તમને આપવામાં આવશે ને જે મને દેખાશે ને એ જ હું તમને બતાવીશ. બાકી તમને ખોટી એવી માહિતી કોઈ દિવસ આપણે બતાવતા નહીં. અને હકીકતે આપણા રેફરન્સ તમે આગળ જોઈ શકો છો ભાઈ કે આપણે વિડીયોની અંદર જે ગાડી બતાવીએ છીએ ને જે કન્ડિશન બતાવીએ છીએ ને એનાથી બહારની કન્ડિશન કોઈ દિવસ કોઈ કસ્ટમરને મળી નહીં, હકીકતે હોતી બી નહીં. મને જે દેખાય એ જ કન્ડિશન તમને બતાવું છું. એકવાર દર્શન કરી લઈએ આપણે ભાઈ એન્જિન કમ્પાર્ટમેન્ટના. એન્જિન કમ્પાર્ટમેન્ટની અંદર ભાઈ બધી વસ્તુ ઓરિજિનલ છે, બોનેટ બી આગળનું ઓરિજિનલ છે, એન્જિન કંપની ફિટેડ મળશે તમને. ગાડીનો પાવર પિકઅપ અને ટ્રાયલ બહુ જ સરસ રીતે આપણને મળેલો છે. બાકીની ચર્ચા કરીએ ભાઈ તમારી સામે આવીને. બે હજાર સોળના વેરિયન્ટની લાજવાબ કન્ડિશનની અંદર I twenty ભાઈ મેગ્ના વર્ઝનની અંદર સિત્તેર હજાર કિલોમીટર ફરેલી ગાડી આપણે જોઈ લીધી છે. ખરેખર એની ટોટલની ચર્ચા કરીએ ભાઈ ઓગણીસનું એકદમ લાજવાબ ટોટલ છે. ગાડી ભાઈ નોન એક્સિડન્ટ મોડની અંદર મળશે અને એન્જિન કંપની ફિટેડ મળશે ભાઈ. દર વખતની જેમ આપણે આ શ્યોરિટી તમને આપીએ જ છીએ. અને ગાડીની કન્ડિશન તમે જે ભાઈ જોઈ છે ને, હકીકતમાં તમે આવશો ને જોવા માટે તો તમને એ જ કન્ડિશનની અંદર ગાડી મળશે. એની અંદર રત્તી ભાર બી આગુ બાજુ કરવાની કોઈ ગણતરી નહીં, કોઈ દિવસ થતું બી નહીં ભાઈ. હવે મેઇન મુદ્દા ઉપર આવી જઈએ ભાઈ, ભાવતાલની ચર્ચા, ભાવતાલની ચર્ચા, ભાવતાલની ચર્ચા ભાઈ ચાર લાખના સાઠ હજાર રૂપિયા, ચાર લાખના સાઠ હજાર રૂપિયા ગાડી આપી દેવાની થાય છે. ગણતરી બેસતી હોય તો નંબર આપેલો છે, ફોન કરીને સીધે સીધા એસડી મોટરલેન્ડ વસ્ત્રાલમાં આવી જવાનું અને ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેવાની, મિત્ર વર્તુળમાં કરાવી દેવાની. મળીએ ત્યારે ભાઈ નવા વિડીયોની અંદર.